વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરમાં આવેલા અનેક હિન્દુ મંદિરોને તોડી પાડવામાં આવી છે અને અસંખ્ય હિન્દુ મંદિરોને તોડી પાડવા માટે નોટિસ અપાઈ છે શું વિકાસ માટે સનાતન હિન્દુ મંદિરો જ અટણરૂપ થઈ રહ્યા છે તેવા આક્ષેપો સાથે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મુખ્યમંત્રીને સંબોધીને લખેલા પત્રમાં જણાવ્યું હતું કે સુરત શહેરમાં ઠેર ઠેર ગેરકાયદે અન્ય ધર્મના ધર્મ સ્થળો જોવા મળી રહ્યા છે ડેવલપમેન્ટ થઈ રહ્યા છે શું આંધળા અને ગાંડા થયેલા વિકાસે દેખાતો નથી સુરત શહેરમાં ચાલી રહેલા ઓવરબ્રિજો તથા મેટ્રોના કામમાં આ તગલગી શાસન હિન્દુ મંદિરો જ અચનરૂપ કેમ થઈ રહ્યા છે અન્ય ધર્મના ધર્મ સ્થળો કેમ દેખાતા નથી શા માટે સહિષ્ણુ હિન્દુ સમાજને આવો અન્યાય કરવામાં આવી રહ્યા છે તેવા આક્ષેપ આજે કરવામાં આવ્યા હતા કમલેશભાઈ આજે આજે પહેલો જે વિષય છે એ જમ્મુ કાશ્મીરમાં માતા દેવીના દર્શન કરવા જે હિન્દુ શ્રદ્ધાળુઓની બસ જઈ રહી હતી એની ઉપર મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો તો આ હુમલો કરનારને સખત સજા મળે અને આ હુમલો કરાવવામાં જે ભારતના જે મુસ્લિમો છે જમ્મુ કાશ્મીરમાં છે એને સહારો આપી અને એ પાળે પહોંચે છે એને પણ સખત સજા મળે એ માટે આખા ભારતની અંદર વિશ્વ હિન્દુ પરિષદ બતરંગ દળનું આજે આખા ભારતની અંદર આવેદનપત્રનો એક કાર્યક્રમ છે અને ચાર વાગે આખા ભારતની અંદર પૂતળા દહનનો કાર્યક્રમ છે બીજો વિષય છે સુરત મહાનગરપાલિકાની અંદર આવતી જે મંદિરો છે અગિયાર જેટલા પૌરાણિક મંદિરો છે ચારસો વર્ષ ત્રણસો વર્ષ બસો વર્ષ જૂના આ મંદિરોને એક નોટિસ પાઠવવામાં આવે છે તો અમારી માગણી છે કે મંદિરોની કાકરી પણ ખરવી ન જોઈએ કારણ કે રોડ ઉપર મજારો અને મસ્જિદોની ભરમાર હાર છે અને જો કંઈ ન થતું હોય તો વિકાસની ખાલી હિન્દુત્વને એટલે કે હિન્દુઓને જરૂર નથી એટલે આ મંદિરને કંઈ પણ તોડવાની કોશિશ કરશે તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જલદ કાર્યક્રમો આપશે વાત સરકાર સત્તા ઉપર હોય તો કઈ રીતે છે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ એક સ્વતંત્ર સંગઠન છે ક્યારેય કોઈ રાજકીય પાર્ટીનો પક્ષ નથી લેતો આ ભારતીય જનતા પાર્ટી દ્વારા હિન્દુત્વના મુદ્દા ઉપર અમે એના સપોર્ટમાં હોઈએ છીએ પણ હિન્દુ હિતની વાત કરવાવાળી સરકાર પણ જો મંદિર તોડતી હોય મંદિર તોડવું એ ગજનીનું કામ છે એ ભારતીય જનતા પાર્ટીના લોકો પણ જાણે છે તો આવા ગજનીના કામ કરવાનું ભારતીય જનતા પાર્ટી બંધ કરે નગર બાકી હિન્દુત્વની વાત કરવાવાળી સરકારને સપોર્ટ છે અમારે ભાજપને સપોર્ટ નથી